અબડાસા નલિયામાં લાયન્સ હોસ્પિટલ ભુજ, ગાયત્રી પરિવાર અને આશર સેવા સમિતિ ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે આંખનો નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં છોતેર દર્દીઓએ લાભ લીધો અને છત્રીસ દર્દીઓના જુદા જુદા ઓપરેશન કરી અપાશે. લાયન્સ હોસ્પિટલ ભુજમાં પચીસ દર્દીઓના મોતિયા અને વેલના ઓપરેશન નિઃશુલ્ક કરી અપાશે. પડદાવાળા બે વ્યક્તિઓ, કીકી અને ફુલ્લાવાળા ત્રણ વ્યક્તિઓના ઝામરવાળા વગેરેની જરૂરિયાત દર્દીઓને ગાયત્રી પરિવાર પ્રેરિત ટ્રસ્ટ મારફત રાહત દરે કરી અપાશે.
આજરોજ એલએનએમ લાયન્સ હોસ્પિટલ ભુજ, નલિયા ગાયત્રી પરિવાર, નલિયા લોહાણા મહાજન તથા નલિયા તૃપ્તિબેન રતનસિંહ આશર સ્મૃતિ ટ્રસ્ટના સહકારથી આંખનો ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે. આજરોજ આ કેમ્પમાં દર્દીઓને તપાસશું અને જેમને જરૂરિયાત હશે એમને આંખના ડ્રોપ નિઃશુલ્ક આપશું તથા જેમના મોતિયા અને વેલના ઓપરેશન જણાશે તેમને નિઃશુલ્ક ભુજ લાયન્સ હોસ્પિટલ મધ્યે ઓપરેશન કરાવી આપવામાં આવશે.
પહેલાં કેટલા કેમ્પ અહીંયા નલિયામાં કર્યા?
ચારસો એંસીમો કેમ્પ છે, ચારસો એંસી કેમ્પ નલિયામાં અમારો પહેલો કેમ્પ છે. આ આ અત્યારે અમારે ચારસો એંસીમો કેમ્પ થઈ રહ્યો છે. અમારે દર મહિને દસથી પંદર જગ્યાએ કેમ્પ ચાલુ જ હોય છે. લાયન્સ હોસ્પિટલ મધ્યે ડાયાલિસિસની ફ્રી સેવા ચાલુ છે, જનરલ ઓપીડી ચાલુ છે, આંખનો વિભાગ ચાલુ છે, લેબોરેટરી ચાલુ છે. ડાયાલિસિસ કમ્પ્લીટલી ફ્રી કરવામાં આવે છે અને આંખના ઓપરેશન દર મહિને સાડા ત્રણસોથી ચારસો નિઃશુલ્ક કરવામાં આવે છે. આભાર.